મિત્રો, શિયાળાની ગુલાબી ઠંડી કોને ન ગમે? પણ આ જ ઠંડી જ્યારે આપણી એડીઓમાં ઊંડા ચીરા પાડે અને ચાલતી વખતે સોય ભોંકાતી હોય તેવી પીડા આપે, ત્યારે આ ઋતુ આશીર્વાદને બદલે અભિશાપ જેવી લાગવા માંડે છે. ઘણીવાર આપણે મોંઘીદાટ ક્રીમ પાછળ હજારો રૂપિયાઓ ખર્ચી નાખીએ છીએ, પણ પરિણામ શૂન્ય મળે છે. પરંતુ શું તમે જાણો છો કે આ તમારી ફાટેલી પાનીઓને રેશમ જેવી મુલાયમ બનાવવાની ચાવી કોઈ બ્યુટી પાર્લરમાં નહીં, પણ તમારા જ રસોડામાં છુપાયેલી છે? આજે હું તમારી સામે રજૂ કરી રહ્યો છું એવા રામબાણ અને આયુર્વેદિક નુસ્ખાઓ, જે માત્ર 3 જ રાતમાં તમારી એડીઓના ગમે તેવા ભયાનક ચીરાને ભરી દેશે અને તમારા પગને ફૂલ જેવા કોમળ બનાવી દેશે. તો ચાલો જાણીએ એ જાદુઈ ઘરેલું ઉપચારો વિશે, જે આ શિયાળે તમારી ચાલમાં એક અલગ જ આત્મવિશ્વાસ ભરી દેશે. શિયાળાની કાતિલ ઠંડી જ્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરાવે છે, ત્યારે તેની સૌથી પહેલી અને માઠી અસર આપણી નાજુક ત્વચા પર પડતી હોય છે અને તેમાં પણ ખાસ કરીને આપણે શરીરનો જે ભાગ સૌથી વધુ ભાર સહન કરે છે તે એડીઓ શુષ્કતાના કારણે ફાટવા લાગે છે. આ સમસ્યા માત્ર દેખાવ પૂરતી મર્યાદિત નથી, પણ ક્યારેક આ ચીરા એટલા ઊંડા અને પીડાદાયક બની જાય છે કે ચાલવામાં પણ તકલીફ પડવા લાગે છે અને લોહી નીકળવા જેવી ગંભીર પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ કુદરતી આફત જેવી સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે બજારમાં મળતા રસાયણયુક્ત મોંઘા ક્રીમ અને લોશન કરતાં આપણા રસોડામાં છવાયેલા વર્ષો જૂના આયુર્વેદિક ઉપચારો વધુ શક્તિશાળી અને આડઅસર વગરના સાબિત થાય છે. સૌથી પહેલાં સમજવું જરૂરી છે કે ત્વચામાં રહેલા કુદરતી તેલનું પ્રમાણ ઘટી જાય ત્યારે પાની ફાટતી હોય છે. એટલે આ સમસ્યાના મૂળમાં જઈને તેને સૌથી વધુ ભેજ આપવો અનિવાર્ય છે.
આ માટેનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે રોજ રાત્રે સૂતા પહેલા એક મોટી ટબમાં નવશેકું ગરમ પાણી લઈ તેમાં 2 ચમચી શુદ્ધ મધ, થોડું સિંધવ મીઠું અને અડધું લીંબુ નીચવી દેવું જોઈએ. આ મિશ્રણ એક અદ્ભુત મેનિક્યોર પેડિક્યોર જેવું કામ કરે છે, જ્યાં મીઠું તમારી ત્વચાને સાફ કરે છે, લીંબુ મૃત કોષોને દૂર કરે છે અને મધ એન્ટિસેપ્ટિક હોવાથી ત્વચાને કુદરતી રીતે અંદરથી ભરે છે. 15 મિનિટ સુધી પગ પલાળી રાખ્યા બાદ પ્યુમિસ સ્ટોન કે પથ્થરની મદદથી હળવા હાથે એડીના ભાગને ઘસીને સાફ કરવાથી ઉપરના નિર્જીવ કોષો ખરી જશે અને ત્વચા શ્વાસ લેવા લાગશે. ત્યારબાદ સૌથી અકસીર ઈલાજ તરીકે ઘરે બનાવેલ દેશી મલમનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં એક વાટકી શુદ્ધ સરસિયાના તેલને ગરમ કરીને તેમાં મીણબત્તીના સફેદ મીણના ટુકડા નાખી ઓગાળી લેવા અને તેમાં ચપચી કપૂર ઉમેરવું. કપૂર કોઈપણ પ્રકારના બેક્ટેરિયલ ચેપને અટકાવશે અને તેલ તથા મીણનું મિશ્રણ એક એવું રક્ષણાત્મક પડ બનાવે છે જે બહારની સૂકી હવાને ત્વચાના સંપર્કમાં આવતા રોકશે. આ મિશ્રણને રોજ રાત્રે હળવા હાથે માલિશ કરીને લગાવવું અને તેના ઉપર સુતરાઉ મોજા પહેરી લેવા, જેથી રાતભર ગરમાવો રહે અને તેલ એડીના ઊંડા ચીરાઓમાં ઉતરીને તેને સાજા કરે. આ ઉપરાંત જો તમે એલોવેરા જેલનો ઉપયોગ કરો છો તો તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ મિક્સ કરીને લગાવવાથી પણ આશ્ચર્યજનક રીતે ફાયદો થાય છે. કુદરતી તેલ જેવું કે નાળિયેર તેલ અથવા એરંડાનું તેલ પણ ત્વચાને પોષણ આપવામાં એટલું જ કારગત છે. ખોરાકની વાત કરીએ તો શરીરની આંતરિક શુષ્કતા દૂર કરવા માટે ભરપૂર પાણી પીવું, કેલ્શિયમ અને ઝીંક ધરાવતો પૌષ્ટિક આહાર લેવો અત્યંત જરૂરી છે.
કારણ કે જે રીતે જમીનમાં ભેજ ન હોય તો તેમાં તિરાડો પડે છે, તેવી જ રીતે જો તમારા શરીરમાં પાણી અને પોષણની અછત હશે તો એડીઓ ગમે તેટલા બાહ્ય ઉપચાર છતાં જલ્દી સાજી નહીં થાય. જો તમને આ પદ્ધતિસરની માવજત, પૂરતો ભેજ અને નિયમિત સફાઈની આદત પાડશો તો વિશ્વાસ રાખજો કે શિયાળાની ગમે તેવી ઠંડી પણ તમારી એડીઓની સુવાળપ છીનવી નહીં શકે અને તમારા પગ રેશમ જેવા મુલાયમ, તંદુરસ્ત અને મજબૂત બની રહેશે. મિત્રો, જો તમને આ માહિતી અમારી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, વિડીયોને લાઈક કરી અને તમારા મિત્ર પરિવારમાં જેને આ સમસ્યા હોય તેને વિડીયો શેર અવશ્યથી કરજો.